અમારા ગઢડાની અંદર જાદવ મોજડી થઈ ગયા, જાદવ ધામેલિયો. હું બેઠો ને બોલે નહીં. અને ગઢડામાં આહિરના 700 ઘર, મારી કાયમી બેઠક. મારે આમ તો ગાંઠિયા વણાઈ રે વધારે, મારી ગાડીમાં ઈવડાય જ બેઠા હોય વાહે. ઘણા મને પૂછે કે આને હું બધા લુખાના હારે રાખતા? મેં કીધું આવડાની એક ટેવ હોય ઉછીથી વરવાની. આ મારે કાંઈ માથાકૂટ નહીં, હેઠું ન ઉતરવાનું, કાંઈ થાય તો ઈવડાય જ ઉતરે, શું કે એટલે આ આડા બેન છે બધા. એકવાર એક મોહન ડવને ત્યાં કાર્યક્રમને 500 માણા બરોબર ફરાળ કરતા હતા. તો હું ઉપર બેઠેલો રૂમમાં, ત્યાં ભીખુદાન ગઢવી આવ્યા. બાપા આ એક બે સારી વાતો કરો કે અમે પછી નીચે જે બોલવાના બોલવું, પણ એક બે કાંઈક તત્વચિંતનની વાતો એમાં વાતો કરતા હતા. પછી મને કહે બાપુ અહીં એક મોહન જાદવ મોજડી રહેશે, એની મેં કેસેટ એક બે વખત સાંભળી, પણ હવે એને ક્યારે મળ્યો નથી. મેં કીધું એ અંગૂઠા છાપ છે, પણ એની પાસે સોશિયલ એંગલ સોલિડ છે, સામાજિક દ્રષ્ટિકોણ એનો સોલિડ છે, સમજવાની અને સમજાવવાની તાકાત સરળ ભાષામાં સોલિડ છે, મનુષ્યના જીવનમાં અસર કરી જાય, કસર દૂર કરી જાય. એમાં ડેલે અવાજ આવ્યો, મોહન. મેં કીધું આ જાદવ. મને કે તમે? મેં કીધું અમે તો કાયમ આને બે એટલે ખબર જ હોય ને. મોહન બાપુ આવ્યા તે ફાઇટ ને ઉપર એ કે ફરાળ કરવા બે જાદવ કાકા ના ના ઉપર આવ્યા. ભીખુદાન ગઢવીની એક ખાટલા બેઠા ને એક ખાટલા મુડેમાં મોહન ભગત જૈનને કાર્યક્રમ 4 લોટા પાણી લઈને આવ્યા, બે હાથમાં ને બે એની ઉપર આમ લાવ્યા ને એક ભીખુદાનને આપ્યું, એક જાદવભાઈને, એક મને આપ્યું ને એક લોટો એના હાથમાં. તો જાદવભાઈ આમ પાઘડી ને કે ઊંચે પાણી તો ઉપર પંખો, ગરમી કે મારું પણ પંખો બંધ. તો જાદવ મોજડી કે મોહન આ પંખો વહેતો છે? કે આ તો શું કડબ કાપવા રાખ્યો? તો ના ના કે તો વહેતો કરીને મારવા બોલાવ્યા છે. ભીખુદાન ભાઈ ખાટલા ઉપરથી હેઠા કડબકા. મને કે મેં કીધું આ જાદવ મોજડી. મને કે હવે કઈ જરૂર નથી ઓળખાણની. કે મૌલિકતા બાપુ, આપણે રામ બોલીને આપણું કામ ન થાય, આપણે નામ બોલીને આપણું કામ ન થાય, આપણે બદનામ થાય. ક્યાંક ભૂલ છે. રામકૃષ્ણ પરમહંસ સ્વામી વિવેકાનંદને કહેતા, નરેન્દ્ર રાજના દરવાજે પહેરેગીર હોય પણ ખાળના નાળચામાંથી હેરું કરી જાય. એટલે બહુ સાવધાન રહેવું. શીંડું ઘાતક છે.
શીંડું પડે શા માટે? આપણી પાસે બહાદુરી નથી. અમારે એક એન્જિનિયર હતો નર્મદામાં, અત્યારે બહુ સુરત રહે છે, એક રેટનો કોન્ટ્રાક્ટર. મેં એને કીધું શીંડા, મને કઈ સાધુ એ બધું રાખવાનું ને. એમ અચાનક કાકતાલી ન્યાય થયો, ડોશી નાંડીઓ ભેગું થયું, એને ઘરે ગયો ને તે એ બરોબર આમ ગૌમુખીમાં હાથ નાખીને માળા પહેર્યો, હું ગયો લાઈટ કરી અને રાઈડ નાખી, બાપુ બચાવો મારે કરી. મેં કાંઈ શહેર એરું પડી ગયું શું? અરે કે મને હાથ મારા ગૌમુખીમાં જ કાઢી લ્યો, જલ્દી કાઢો. મેં તમે વાંધો અહીંયા ઓલું ઇલાસ્ટિક બાંધેલું, મેં આવડે કાઢ્યો, હાથ કાઢ્યો, અહીંયા મકોડો ચોટેલો મારવાડી અને ટસિયો લોહીનું આવી ગયેલો, રાડ નાખી ગયો. મેં કીધું પણ આ ગૌમુખીમાં મકોડો ક્યાં જ ગીરી ગયો? હેઠે એને ખાંડ ને મિશ્રી ધરેલા લાલાને અને ગૌમુખીને હેઠે ફાટલું, એમાંથી મકોડો કરી ગયો. મેં કીધું આને તારો બાપ સીંડું કહેવાય, એટલું સીંડું ખતરનાક છે. કીધું એ કે હવે કોઈ જ નહીં બોલું. તમે માણસો બકવાસ કરે, શાસ્ત્રમાં અંડરલાઈન કરે, આ ખોટું છે. હવે તું ખોટો છો. એટલે પ્રેમ રસ છે એને લોહીમાં વહેવા દ્યો, હરિરસને લોહીમાં વહેવા દ્યો. તમારા જીવનનું મૂલ્ય તો જ તમને સમજાશે. આ જિંદગી બંદગી કરવા માટે છે, ગંદકી માટે નહીં, સાદગી માટે છે. ઓછી જરૂરિયાત, ઓછું બોલવું, કામનું બોલવું, સારા માણસોનો સંગ રાખવો, સત્સંગ કરવો, શાસ્ત્ર અધ્યયન કરવું. તમારી પ્રજાને એની હાવ ગમે એમ કરીને સાધુ પાસે લઈ જાઓ, એને ગમે એમ કરીને શાસ્ત્રોનું સંતચરિત્ર સંભળાવો, એને પીઝા ને બર્ગર નો ખરો કઈ નહીં. માણસો મને શહેરમાં મળે ને સારી વસ્તુ મળે ને હોટલમાં એટલી સારી હોય, પીઝા ને બર્ગર ને બધું. હવે એ તો મૂર્ખામી છે. ઓલો ભરવાડ કાયમ કે તું કે દૂધ વેચીને આવે તે ભજીયા લઈને આવતી હો. રોજ ભૂલી જાય, એક દી આજ મરી જાય માનજો, ભાંગીને ખીસકે જો ભજીયા લીધા વગર આવી તો. ઓલી બીજા રોજ દૂધ વેચીને નદીને કિનારે આવીને ત્યાં કે ઓલા માર રહ્યો, ઓલા કે ભજીયા મગાવ્યો, આજ ભૂલાઈ ગયો. તો ગધેડા ઉપર બધું લઈને જાય ને તો લાઈટ કરી હતી, પડીકામ બંધ લીધી. દેશી દ્રષ્ટાંત સમજવા જેવું. ઘરે ગયા, અંધારું, એ સમયમાં લાઈટ નહીં, ઓલા માટીના ઉપર મૂકી દીધું. ઓલો આવ્યો, એ કે લાવો બકરા દઉં, તમે ઓલા ભજીયા ઠરી જશે, હટ જાવ ખાઈ લ્યો. ઓલો ગયો ને પડી ગયો, ખોલીને ખાવા માંડ્યો. આ દોઈને આવી ઘાસ શેને ગરમા ગરમ. હા, એ કે લાગે જ છે લાઈટ જેવું, પણ તું શહેરમાં જ લાવી ને એટલે ખાવ છું કે. આ દશા છે પીઝા ને બર્ગર વાળાની, શહેરમાંથી લાવીશ એટલે ખાવ શું. જિંદગી આના કરતા દૂધ ખાઓ.
કથા ખાતા શીખડાવે, ગાતા શીખડાવે, જીવતા શીખડાવે. How to live divine life, દિવ્ય જીવન કેમ જીવવું. ભવ્ય તો એની મેળે થઈ જવાય, દ્રવ્ય એની પાછળ આવે. પુરુષાર્થશીલ જીવન હોય આપણું. હમણાં સાંભળતો ઉદ્યમેન સિદ્ધ્યંતિ કાર્યાણી નજ મનોરથે સુપ્તસ્ય સિંહસ્ય મુખે મૃગા ન પ્રવિશંતિ. એમણે કથા કરવા તો મૂળ મુદ્દો આપણે ખેંચાય, બિયારણ ખેંચે છે અને ઉગે, એને કપાસ આવે, ચણ્યા આવે, બધું આવે છે. આપણામાં કૃષ્ણ પ્રગટતો નથી, છે તોય પ્રગટ થતો નથી. એ ધોકો મારે પ્રગટ નહીં થાય, એ દાબ ધમકીથી પ્રગટ નહીં થાય. પ્રેમ સિવાય બીજું કોઈ સાધન છે જ નહીં, સમર્પણ સિવાય બીજું કોઈ સાધન છે જ નહીં. અનકન્ડિશનલ સરેન્ડર, અહેતુકિક શરણાગતિ. હું તમારો છું ભગવાન, હાથ ઊંચા કરી લઉં. હમ રાજી હે તેરી રજા મેં, સ્વામી રામતીર્થ, હમ રાજી હે તેરી રજા મેં, યું ભી વાવા યું ભી, તું જેમ રાખ એમ, કોકરી તર્ક બઢાવઈ શાખા. છે આપણી તૈયારી? આજ મીઠું ઓછું હોય તો સાલિયાનું ઘા કરે, કેવી નહીં શોખ લે. માણસની જીવન પદ્ધતિ ગંદકીથી ભરેલી છે, અપેક્ષાઓથી ભરેલી છે. આ કથા મનુષ્યને અનાસક્ત કરી દે. બેમાંથી એક માત્ર સમજેલું હોય તો સહન કરીને જીવતા શીખો, આખરે વિજય થઈ જશે. એ કે એમ કહેવાય જ કે હું ડોક્ટર છું કે લે, મને કહેવાય ભાઈ તું ડોક્ટર છો કે એનો ધણી છો, એમ બેનમાંથી એક નક્કી કરો, નકર લડાઈ બંધ નહીં થાય. શું કેવું સાહેબ? એ મારો મિત્ર છે એટલે કહું છું. વિશિષ્ટતા લડાઈ માટે નથી, વિશિષ્ટતા સેવા માટે છે, એને શિષ્ટતા કહેવાય. અત્યારે વિશિષ્ટતા એ માણસને દાબી દીધો, માણા ભંડારાઈ ગયો વિશિષ્ટતામાં. અમારામાં લખે પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1800 ફલાણા સ્વામી લે, અને એમ ન બોલો તો અમુક તો કહટાય જાય, આમ રાંટા હાલવા માંડે. સમજાય? રાંટા એટલે રાંટો પગ પડે, ખબર ને? રાંટા એવી દશા થઈ જાય, એને વહમું લાગી જાય. બોલો, એનો ઈલાજ ડાક્ટર બાક્ટર ભાઈ નહીં, અમારા જ ભાઈ. અમે હળવે દિન એમ કહીને બે દા એટલો બે દા તો કે તો શું બે દા. તમે કલ્પના કરો, ભાઈ બેન પ્રીતન હોય ભુવાલું, બી એક ડારો દ્યો એટલે તરત બંધ થઈ જાય. તો તમે કેમ તમારું મન નક્કી નથી? હવે મૂળ મુદ્દો, તમારું મન કપાસિયાનું બી બન્યું, આંબીલો બન્યું, ચણ્યો બન્યું. તમારું મન યોગી બન્યું, ભક્ત બન્યું, એનું બિયારણ સર્ટિફિકેટ થયું. તમારું મન રામનું છે, તમારું મન કૃષ્ણનું છે, દૂજો નહીં. બીજો કોટો જ ફૂટે નહીં ને.
રામ સિવાય વાત નહીં. મને મારો રામજી ભાવે રે, બીજું મારી નજરે ના આવે રે. સતીને પતિ જ દેખાય બાપુ, યોગીને બ્રહ્મ જ અનુભવાય, ભક્તને ભગવાન સાથે જ ભેટો હોય, સેવકને સ્વામી સાથે જ લગાવ હોય. અને આપણે તો કેટલી દુકાનો ફેરી લેતા હોય. લ્યો પરિસ્થિતિ. હું 73 વર્ષનો છું, હું કોઈ દી ટીવી જોતો જ નથી, નેવર ઇન my life. હું ટીવીનો વિરોધી નથી, ઉપકરણનો વિરોધી નથી, પણ હું જો મને અંદરથી ઈચ્છા જ ન થાય કે હું જોઉં. હું કોયલ બોલતી હોય તો સાંભળી લઉં 10-15 મિનિટ, બે ગલુડિયા રમતા હોય તો સાંભળી લઉં. હમણાં હું આવતો ત્યારે ગલુડિયો એક જાતું હતું રબડું ખરું. ઈશ્વરની શ્રેષ્ઠ રચના અને એ લાઈવ ટેલિકાસ્ટ ફ્રોમ નેચર, કુદરતી પ્રસારણ જોઈ લ્યો, મજા. અંદર બેઠો છે એમ કરો ત્યાં તો વાહે આવે. અને તમારા આવડા આળા બોકડા જેવા મા મોટા એમ કે જાઓ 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 પપ્પા જાઓ જાઓ, આળા મરી જા, પાણો ઠોકીને પાડી દે. તમે લોકો ઉછેરમાં ફેર છે એટલે કાળો કેર છે. તમારા બાળકો લગામ તમારા હાથમાં હોય તો સંગ્રામ તમે જીતી જ જાઓ ને. કેમ એવું કરી શકતા નથી? આ રોવે ત્યાં મોબાઈલ પકડાવી દે, કા કુરકુરિયાનું પડીકું પકડાવી દે. એવી સ્ત્રીઓએ તો આપઘાત કરીને મરી જવું જોઈએ. આ દેશ નહીં બચે, સંસ્કૃતિ નહીં બચે, સભ્યતા નહીં બચે. તમને શરમ નથી આવતી? એક રોટલો ઘડે ચાર છોકરા ધરાય જાય, બિસ્કિટ સરસ મજાનું ખાય, માથે માખણ ચોપડી દીધું હોય તો બોલો. પાવડર ચોપડવામાં અડધો કલાક લાગે, માખણ ચોપડવામાં એટલી બધી વાર ન લાગે. કોકનું માનો કોકને હારો, નકર પ્રજા ઊંટને જીરું દે એવી થાય છે.